વરસાદે વિરામ લીધાના કલાકો વીતવા છતાં હજુ પણ અનેક ગામડાઓમાં કમરસમા પાણી ભરાયેલા છે. તો વાવના ભાખરી ગામના આ ડ્રોન દ્રશ્યો જુઓ. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપ બાદ ભાખરી ગામમાં હજુ પણ પૂરની સ્થિતિ એમની એમ જ જોવા મળી રહી છે. ખેતરો જ નહીં, આખે આખું ગામ જળબંબાકાર સ્થિતિમાં છે. તો ગામની શેરીઓમાં પણ નદીઓ વહેતી થઈ હોય તેવા ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. ઘરોમાં ઘૂંટણસમા કમર સુધીના પાણી ભરાયેલા છે. ગામને ચારે તરફથી પાણીએ બાનમાં લઈ લીધું છે. સ્થિતિ એવી છે કે ગામમાંથી ન તો કોઈ બહાર જઈ શકે છે કે ન તો કોઈ અંદર આવી શકે છે. આવી જ તારાજી સુઈગામમાં પણ છે. સુઈગામથી 1.5 કિલોમીટર સુધી ગળાડૂબ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. 1.5 કિલોમીટર સુધી ચાલતા અથવા તો ટ્રેક્ટરના સહારે લોકો સુઈગામમાં પહોંચી રહ્યા છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે પણ ગ્રામજનોને ટ્રેક્ટરનો જ સહારો લેવો પડી રહ્યો છે. મુશળધાર વરસાદ ચારે તરફ તબાહીના દ્રશ્યો બન્યા છે. વાવ સુઈગામ હાઈવે પર ઠેર ઠેર પશુઓના મૃતદેહ પણ જોવા મળી રહ્યા છે. પૂરગ્રસ્ત બંને તાલુકાઓમાં અસંખ્ય પશુઓના મોત નીપજ્યા. પશુપાલન વિભાગે પણ મૃત્યુ પામેલા પશુઓનો સર્વે શરૂ કર્યો છે. પ્રશાસન તરફથી સુઈગામ અને વાવ તાલુકામાં તાત્કાલિક રાહત કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું છે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ પૂરગ્રસ્ત તાલુકાના લોકો માટે 50,000 ફૂડ પેકેટ્સ અને 50,000 પાણીની બોટલનું વિતરણ કર્યું. તો અન્ય વિસ્તારો માટે પણ થરાદ દૂધશીત કેન્દ્ર પર અસરગ્રસ્ત વિસ્તાર માટે તૈયાર કરાયેલ 2.5 લાખ ફૂડ પેકેટ અને 2 લાખ પાણીની બોટલ વિતરણ કરવામાં આવી છે. પશુઓ માટે ઘાસચારાની પણ વ્યવસ્થા કરાઈ છે. બનાસકાંઠામાં પૂરના પ્રકોપ વચ્ચે રાજનીતિ પણ તેજ થઈ છે. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આરોપ લગાવતા કહ્યું કે બનાસકાંઠામાં પૂરની સ્થિતિ સમયે પ્રશાસન નિષ્ક્રિય છે. સરકાર પક્ષ તરફથી વાત ટાળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાને સહાય ચૂકવવાની પણ વાત અમૃતજી ઠાકોરે આ માંગ કરી છે. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરનો આરોપ છે કે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ જવાબ આપે કે ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનીનો સર્વે કરવામાં આવશે, કેશડોલ થકી પણ વળતર ચૂકવવામાં આવશે તેવી માંગ કરી છે.